ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લા વહીવટી તંત્રના સીમા સશસ્ત્ર દળને સહયોગ અને કામગીરીને બિરદાવતા બીએસએફના ડિરેક્ટર જનરલ શ્રી દલજીત ચૌધરી. ભુજ ખાતે આગામી દિવસોમાં આયોજિત બીએસએફના સ્થાપના દિવસને કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા માટે પધારેલા બીએસએફના ડિરેક્ટર જનરલ શ્રી દલજીત ચૌધરીએ ટીમ કચ્છના સ્પિરિટને બિરદાવીને ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લા વહીવટીતંત્રની શ્રેષ્ઠ કામગીરી અને સંકલનને અભૂતપૂર્વ ગણાવ્યું હતું. બીએસએફ ડીજીશ્રીએ ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લા વહીવટીતંત્રનો બીએસએફ તેમજ અન્ય લશ્કરી દળોને સહયોગ, સમય સૂચકતા મુજબ બ્લેકઆઉટ માટે મદદ, મોકડ્રીલથી જનજાગૃતિ, લોજિસ્ટિક તેમજ અન્ય જરૂરી સહયોગને પ્રશંસનીય ગણાવ્યો હતો. ભુજ કોટકી બીએસએફ હેડક્વાર્ટર ખાતે ડીજીશ્રીએ કચ્છ જિલ્લા વહીવટીતંત્રની ઓપરેશન સિંદૂર દરમિયાન પ્રશંસનીય કામગીરી બદલ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા તેમજ જિલ્લા વહીવટીતંત્ર કચ્છની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. બીએસએફ ડીજી શ્રી દલજીત ચૌધરીએ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ અને પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાને પ્રશસ્તિપત્ર એનાયત કરીને હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. બીએસએફના ડીજીશ્રીએ ઓપરેશન સિંદૂર દરમિયાન સીમા સુરક્ષા દળને તમામ મદદની તૈયારીઓ, લોજિસ્ટિક સપ્લાય માટે વહીવટી તંત્રની સમય સૂચકતાને નોંધપાત્ર ગણાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન સેના સાથે ખભે ખભા મિલાવીને તમામ સહયોગ આપવા બદલ આર્મી ચીફ શ્રી ઉપેન્દ્ર દ્વિવેદીએ તેઓની ભુજ ખાતેની મુલાકાત દરમિયાન કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ અને પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાને અભિનંદન પાઠવી ટીમ વર્કની પ્રશંસા કરી હતી.